નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં મિત્રો, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું સરકારી કર્મચારી અને પેન્શનર્સ માટે ડીએમાં એટલે કે મોંઘવારી ભથ્થામાં ફરીથી વધારો થવા જઈ રહ્યો છે અને સરકાર દ્વારા માર્ચ મહિનામાં જે છે મિત્રો આ વધારો જાહેર કરવામાં આવશે. સાથે જ જે એરિયર્સ છે તેને લઈને પણ આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું મિત્રો, કઈ રીતે એરિયર્સ ચૂકવવામાં આવશે અને મિત્રો પચાસ ટકા મોંઘવારી ભથ્થું જે થશે ત્યારબાદ સરકારના નિયમ મુજબ શું શું ફેરફાર થશે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જ બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો. તો મિત્રો, માર્ચ મહિનામાં પચાસ લાખ કર્મચારીઓ મળશે મળશે સારા સમાચાર. કેન્દ્ર સરકાર પગારની સાથે ખાતામાં બે મહિનાનું એરિયર્સ પણ મિત્રો જે છે તે નાખી શકે છે. મિત્રો, સાતમા પગાર પંચનું લેટેસ્ટ અપડેટમાં જો તમે સરકારી કર્મચારી છો તો તમે માર્ચ મહિનો તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. સરકારના જણાવ્યા અનુસાર માર્ચ મહિનામાં પગારની સાથે કર્મચારીઓને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાનું માર્ચ જે બાકી રહેતી રકમ છે તે પણ તેમના દેશના પચાસ લાખ કર્મચારીઓને ફાયદો થશે. આનો આ કર્મચારીઓના ખાતામાં ઘણા પૈસા આવશે. આવો જાણીએ શું છે સરકારની યોજના. તો આ સરકારી કર્મચારીઓના આવતા મહિને એટલે કે માર્ચ મહિનામાં ખૂબ જ સારા સમાચાર મળી શકે છે. સરકારના જણાવ્યા અનુસાર જો બધું બરાબર રહેશે તો હોળી પહેલા એટલે કે માર્ચ મહિનામાં મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ કેન્દ્રીય કર્મચારીઓને આપવામાં આવશે. ડીએ વધારો સમય સમાચાર ઉપરાંત સમાચારની સાથે સાથે મળી શકે છે એવી અપેક્ષા છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલા ડીએ વધારો જાહેર કરશે. તમને જણાવી દઈએ કે આ વર્ષે હોળી જે છે તે પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવે છે. અત્યાર સુધીની પેટર્ન મુજબ માર્ચ મહિના સુધીમાં જાહેરાત કરવામાં આવે છે. આ કારણે અપેક્ષાઓ વધી રહી છે. મહત્વની વાત એ છે કે માર્ચ મહિનામાં આ જાહેરાત બાદ જ્યારે કેન્દ્રીય કર્મચારીનો પગાર એકત્રીસ માર્ચે આવશે ત્યારે તેમાં બે મહિનાનું એરિયર્સ પણ સામેલ કરવામાં આવશે. ડીએ આટલો વધશે. મોંઘવારીના આંકડાને જોતા એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે એઆઈસીપીએના આંકડા પ્રમાણે મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો જે છે તે લગભગ કન્ફર્મ થઈ ગયો છે. આવી સ્થિતિમાં કેન્દ્રીય કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું જે છે તે પચાસ ટકાની પાર થઈ જશે. તમને જણાવી દઈએ કે હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને ભથ્થું છેતાલીસ ટકા મળી રહ્યું છે. ગયા વર્ષના બંને ભાગમાં ભથ્થાના લગભગ આઠ ટકાનો ઉમેરો કરવામાં આવ્યો હતો. આ બંને અર્ધભાગમાં અનુક્રમે જે એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી લઈ અને ત્રીસ જૂન સુધીમાં ચાર ટકા અને એક જુલાઈ બે હજાર ત્રેવીસથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં ચાર ટકા એમ વર્ષમાં બે હજાર ત્રેવીસમાં કુલ આઠ ટકા મોંઘવારી ભથ્થું વધારો કરવામાં આવ્યો હતો. કેન્દ્રીય કર્મચારીઓને માર્ચ મહિનાનો પગાર તેમજ જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાના ડીએનું બાકી રહેલું એરિયર્સ રકમ ચૂકવવામાં આવશે. વાસ્તવમાં જો ડીએમાં વધારો જાન્યુઆરીથી જૂનના અર્ધ વર્ષ માટે હશે તો જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાનું બાકી ભથ્થું આપવામાં આવશે અને લગભગ પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓને ડીએ વધારાનો ફાયદો થશે. આ ઉપરાંત પેન્શન ધારકોને પણ મોંઘવારી રાહત એટલે કે ડીઆરમાં વધારો મળવા જઈ રહ્યો છે. મતલબ કે માર્ચ મહિનામાં એક કરોડથી વધુ કર્મચારીઓને માટે સારા સમાચાર લઈને આવી રહ્યા છે. આ સાથે જ મિત્રો જે ડીએ છે તે મોંઘવારી ભથ્થું પચાસ ટકાને પાર થતા સરકાર દ્વારા જે છે તે મિત્રો આઠમું પગાર પંચનું ગઠન કરવું અનિવાર્ય બની જશે. મિત્રો, ગત જે સાત પગાર પંચો હતા તેમાં મોંઘવારી ભથ્થું પચાસ ટકા થતા સરકાર દ્વારા જે છે તે પગાર પંચોની મિત્રો નિમણૂક કરવામાં આવી હતી અને વિવિધ જે પગાર પંચ છે તેમાં વિવિધ યુનિયનોના જે અલગ અલગ ગવર્મેન્ટ કર્મચારી જે છે તેમના યુનિયનોના નેતાઓ સાથે જ મિત્રો સરકારના કેટલાક આઈપીએસ કક્ષાના અધિકારીઓ વગેરે મળી અને એક સંશોધન કરી અને આગામી દસ વર્ષ માટે જે કેન્દ્રીય કર્મચારી સાથે રાજ્ય સરકારના કર્મચારીઓને કેટલો વધારો આપવો એના વિશે મિત્રો દોઢથી બે વર્ષમાં કમિટી રિપોર્ટ સોંપતી હોય છે. ગત વર્ષે મિત્રો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ યુપીએ સરકાર એટલે કે મનમોહન સિંહ સરકારે સાતમા પગાર પંચની જે છે તે મિત્રો નિમણૂક કરી હતી અને સાતમો પગાર પંચની જે ભલામણો છે તે વર્ષ બે હજાર સોળમાં એનડીએ સરકાર એટલે કે નરેન્દ્ર મોદીની સરકાર આવ્યા બાદ સમગ્ર દેશમાં સ્વીકારવામાં આવી હતી. મિત્રો, આ આ વખતે પણ કેન્દ્રીય કર્મચારીઓ સાથે રાજ્ય સરકારના કર્મચારીઓ એવી અપેક્ષા રાખી રહ્યા છે કે લોકસભાની ચૂંટણી પહેલા સરકાર ચોક્કસથી આઠમા પગાર પંચની રચના કરી દે અને આઠમા પગાર પંચની જે ભલામણો છે તે આગામી એક બે વર્ષ એટલે કે બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરી અને આગામી દસ વર્ષ માટેનો જે પગાર વધારો છે તે જાહેર કરી દેવામાં આવે. ફિટમેન્ટ ફેક્ટર જે ગત વર્ષે મિત્રો બે પોઈન્ટ સત્તાવન ટકા જેટલો વધારો આપવામાં આવ્યો હતો બેઝિક્સમાં, તે પ્રમાણે આ વખતે મિત્રો ફિટમેન્ટ ફેક્ટરમાં ઓછામાં ઓછો મિત્રો ત્રણ પોઈન્ટ અડસઠ ટકા જેટલો વધારો હાલ જ્યાં જે હાલના જે એઆઈસીપીઆઈના આંકડા છે તે પ્રમાણે વધારો મિત્રો કર્મચારીઓ દ્વારા મિત્રો જે છે તે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સમય જ જોશે કે મિત્રો સરકાર આગામી સમયમાં આઠમો પગાર પંચ લાગુ કરે છે કે મિત્રો આ જ ફોર્મ્યુલાથી હજુ આગળ ચાલશે, તે તો સમય જ બતાવશે. આશા રાખીશું કે આ માહિતી આપણને ગમી હશે. જય હિન્દ, અસ્તુ.